નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી YouTube channel Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આગળના વિડીયોમાં ગુલાબી ઈયળનું જીવનચક્ર અને તે કપાસમાં કઈ રીતે નુકસાન કરે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી, તે ભાગ નંબર એક હતો. આજના વિડીયોમાં આપણે ગુલાબી ઈયળનું આપણા ખેતરમાં સંકલિત નિયંત્રણ કઈ રીતે કરી શકીએ તેના વિશે ભાગ નંબર બેમાં વાત કરવાના છીએ. તો બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે જો તમે ભાગ નંબર એક ના જોયેલો હોય તો પહેલાં તમે ભાગ નંબર એક જોઈ લ્યો, પછી આજનો ભાગ જોવો, જેથી તમને બધી માહિતી સાચી અને સચોટ રીતે મળી જાય. આપણા ખેતરમાં આવતી ગુલાબી ઈયળનું નિયંત્રણ ઘણી બધી રીતે થઈ શકે છે, તો આજના વિડીયોમાં આપણે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. જે વિસ્તારમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ ખૂબ વધારે પ્રમાણમાં રહેતો હોય તે વિસ્તારમાં કપાસની વહેલી પાકતી જાતની પસંદગી કરવાથી ગુલાબી ઈયળનો ઉપદ્રવ ઓછો કરી શકાય છે, સાવ અટકાવી શકાતો નથી. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, વહેલી પાકતી જાત વાવવાથી ગુલાબી ઈયળનો ઉપદ્રવ ઓછો કરી શકાય છે, સાવ અટકાવી શકાતો નથી. કપાસની વહેલી પાકતી જાતનું વાવેતર જો આપણે વીસ જૂન આસપાસ કરીએ અને તે વાવેતર બે ફૂટ બાય દોઢ ફૂટ એટલે કે બે હાર વચ્ચે બે ફૂટનું અંતર અને બે છોડ વચ્ચે દોઢ ફૂટનું અંતર રાખીને વાવેતર કરીએ તો આપણને ત્રેપન ટકા જેટલું ઉત્પાદન વધારે મળશે અને ગુલાબી ઈયળના ઉપદ્રવથી પણ આપણને રક્ષણ મળશે. કપાસનો પાક જ્યારે ઓક્ટોબર મહિનાના અંત સુધી પહોંચે એટલે કે ગુજરાતી મહિના પ્રમાણે જ્યારે શ્રાવણ મહિનાનો શ્રાવણ મહિનો પૂરો થવાનો હોય ત્યારે કપાસમાં ફેરોમોન ટ્રેપ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ફિરોમોન ટ્રેપ કેવી હોય છે. ફિરોમોન ટ્રેપ હેક્ટર દીઠ ચાલીસ ફિરોમોન ટ્રેપ લગાડવાની છે અલગ અલગ જગ્યાએ. હવે તે કેવી રીતે લગાડવી, તો કે જે કપાસનો છોડવો હોય તેનાથી દોઢ ફૂટ ઊંચી, છોડવાથી દોઢ ફૂટ ઊંચી લાકડી લેવાની અને તે લાકડી ઉપર ફિરોમોન ટ્રેપ આપણે લગાડી શકીએ. તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફિરોમોન ટ્રેપમાં શું થશે કે ગુલાબી ઈયળમાં બે ફૂદા હોય, નર ફૂદું અને માદા ફૂદું. તો જે ફિરોમોન ટ્રેપ છે તેમાં નર ફૂદા પકડાઈ જશે. નર ફૂદા પકડાવાને લીધે નર અને માદા ફૂદાનું પ્રજનન નહીં થઈ શકે, તેથી માદા ફૂદા ઈંડા નહીં મૂકે. હવે ઈંડા નહીં મૂકે તો ઈંડામાંથી ઈયળ નહીં બને અને ઈયળ નહીં બને તો ઈયળ જે છે એ આપણા કપાસના પાકને નુકસાન નહીં કરે. તો ઓક્ટોબર મહિનાનો અંત એટલે કે શ્રાવણ મહિનાનો અંત આવે ત્યારે હેક્ટર દીઠ ચાલીસ ફિરોમોન ટ્રેપ નર ફૂદાને પકડવા માટે આપણે આપણા ખેતરમાં લગાવવી જ જોઈએ. જો આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ આપણે કેમિકલવાળી દવા છાંટીને કરવું હોય તો તે કઈ રીતે કરી શકીએ તેની હવે આપણે માહિતી મેળવીશું. તો ગુલાબી ઈયળના નિયંત્રણ માટે કેમિકલવાળી દવા છાંટતા પહેલાં એ જાણવું ખૂબ જરૂરી છે કે આપણા ખેતરમાં ગુલાબી ઈયળ આવી ગઈ છે કે નહીં. તે જાણવા માટે આપણે આગળ ફિરોમોન ટ્રેપની વાત કરી, તે ફિરોમોન ટ્રેપ હેક્ટર દીઠ પાંચ લગાડવી.
આ પાંચ ટ્રેપ શું કામ કરશે કે આપણા ખેતરમાં ગુલાબી ઈયળ છે કે નહીં તેના મોનિટરિંગ માટે આપણે આ ટ્રેપનો ઉપયોગ કરીશું. જો આ ટ્રેપમાં દરરોજ આઠથી નવ ફૂદા ગુલાબી ઈયળના પકડાય તો આપણે સમજવું કે આપણા ખેતરમાં હવે ગુલાબી ઈયળ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો તેના માટે આપણે આ બધી દવાનો સ્પ્રે કરીએ, જેમાં ધાનુકા કંપનીનું ધાનુ લક્ષ, સિજેન્ટા કંપનીનું એકાલુક્સ, સિમ્બુસ, એમ્પ્લિગો, ટાટા રેલિસનું ટાટા ફેન, આ બધી દવાનો ડોઝ તમે તમારા નજીકના એગ્રો ડીલરને તમે કઈ દવા છાંટો છો તેનો ડોઝ તેનો ડોઝ તમારે તેની પાસેથી જાણી લેવો, જેથી તમે સાચું અને સચોટ નિયંત્રણ કરી શકો. અને બધા ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે કે આપણે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે દરેક વખતે અલગ અલગ દવાનો સ્પ્રે કરવો, પહેલેથી લઈને છેલ્લે સુધી એક જ દવાનો ડોઝ રાખવો નહીં, તો જ આપણે ગુલાબી ઈયળનું સાચું અને સચોટ નિયંત્રણ કરી શકીશું. ખેડૂત મિત્રો, જો તમને હજી કાંઈ મૂંઝવણ હોય, તમને જો આ મુદ્દામાં કાંઈ ન ખબર પડી હોય તો તમારી મૂંઝવણ કૃષિ સલાહકારને જણાવવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. કપાસના ખેતરમાં ખરી પડેલા જે ફૂલ, કળી અને ઝીંડવા હોય છે તેનો આપણે બાળીને સંપૂર્ણપણે નાશ કરવો જોઈએ. જેમ આપણી શેરીમાં પડેલો પ્લાસ્ટિકનો કચરો આપણે ભેગો કરીને બાળીને નાશ કરીએ છીએ, તેવી જ રીતે કપાસના ફૂલ, કળી અને ઝીંડવાને ભેગા કરીને જે ખરી ગયેલા છે તેને ભેગા કરીને અને તેનો બાળીને સંપૂર્ણપણે નાશ કરવો જોઈએ, જેનાથી આપણે ગુલાબી ઈયળના જે અવશેષો છે તેનો નાશ કરી શકીએ અને ગુલાબી ઈયળથી નિયંત્રણ મેળવી શકીએ. હવે જ્યારે કપાસની છેલ્લી વીણી લેવાઈ જાય પછી આપણે આપણા ખેતરમાં જે છે એ ઘેટા અને બકરાને ચરાવવા જોઈએ. તેનાથી શું થશે કે ઘેટા બકરા કપાસના જે અપરિપક્વ ફૂલ હોય, નાની નાની કળીઓ હોય અથવા તો જે નાના ઝીંડવા હોય કે જે ખુલેલા નથી તેને ખાઈ જશે. એટલે તેની અંદર જો ગુલાબી ઈયળની ઈયળ હોય અથવા તો તેણે ઈંડા મૂકેલા હોય તો તેને તે છે તેનો નાશ થશે, એટલે ગુલાબી ઈયળનો ઉપદ્રવ આપણે આપણા ખેતરમાં ઓછો કરી શકીશું. પછી જ્યારે જે કપાસની સાઠી હોય છે તે સાઠીનો આપણે વેલાવાળા શાકભાજીના આધાર તરીકે ઉપયોગ કરીએ છીએ, પણ આપણે કપાસની સાઠીનો વેલાવાળા શાકભાજીના આધાર તરીકે હવે ઉપયોગ કરવાનો નથી. કપાસની સાઠીની જગ્યાએ આપણે બીજા જે લાકડા હોય તેનો ઉપયોગ કરીશું. હવે જે કપાસની સાઠી છે તેને આપણે રોટાવેટર મારીને ઘણીવાર ખેતરમાં જ ભેળવી દેતા હોઈએ છીએ, પણ એવું કરવાનું નથી. જો તમારે એવું કરવું હોય તો તેની એક આખી અલગ પ્રોસેસ છે, તેના વિશે આપણે ભવિષ્યમાં વાત કરીશું. પણ કપાસની સાઠીને આપણે આપણા ખેતરમાં ન રાખતા તેને આપણી ઘરે, જો આપણે તેનો બળતણ તરીકે ઉપયોગ કરવો હોય તો તેને આપણે આપણી ઘરે લઈ જઈશું અથવા તો જ્યાં વ્યવસ્થિત ગોડાઉન હોય ત્યાં સ્ટોર કરીશું, પણ તેને ખુલ્લામાં રાખીશું નહીં. અને જો ખુલ્લામાં રાખવી હોય તો તેને વ્યવસ્થિત પ્લાસ્ટિકના કંતાનથી અથવા તો તાલપત્રીથી સારી રીતે પેક કરીને રાખીશું, જેથી ગુલાબી ઈયળના જે અવશેષો છે તેને આપણે બહાર આવતા અટકાવી શકીએ અને ગુલાબી ઈયળથી રક્ષણ મેળવી શકીએ. બધા ખેડૂત મિત્રોને આ વાતનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
ઘણા બધા ખેડૂત મિત્રો બેથી ત્રણ વર્ષનો કપાસ એકસાથે સ્ટોર કરીને રાખે છે અને તે કરવું જ પડે એમ છે, કેમ કે જો કપાસનો ભાવ ન હોય તો વેચીને પણ આપણને કાંઈ ફાયદો નથી, એટલા માટે સ્ટોર કરવો પણ ખૂબ જરૂરી છે. પણ જો તમે બેથી ત્રણ વર્ષનો કપાસ એકસાથે સ્ટોર કરતા હોય તો જે જગ્યાએ તમે કપાસ સ્ટોર કરેલો હોય તે જગ્યાની આસપાસ પહેલો વરસાદ થાય એટલે ફિરોમોન ટ્રેપ લગાડી દેવા, જેનાથી આપણે તેમાંથી જે ગુલાબી ઈયળના ફૂદા બહાર નીકળે છે તેને આપણે ફિરોમોન ટ્રેપ દ્વારા પકડી શકીએ અને આપણા ખેતરમાં આવતી ગુલાબી ઈયળથી બચી શકીએ. એટલે કે આગલા વર્ષનો જે કપાસ હોય તેનું જીનિંગ, જેને કે આપણે તેનું જીનિંગ જે કરીએ છીએ જીનિંગ જીનમાં, તેનું જીનિંગ નવો કપાસ પેદા થાય તે પહેલાં પૂરું કરવું જોઈએ અને જીનિંગ બાદ જે કચરો વધે છે તે કચરાનો બાળીને નાશ કરવો જોઈએ, જેનાથી જે ઈયળો સુષુપ્તાવસ્થામાં તે કચરામાં રહેલી છે તેનો પણ નાશ થઈ જાય. અને જે કપાસનું જીનિંગ ચાલતું હોય તેની આજુબાજુ પણ જો ફિરોમોન ટ્રેપ લગાડવામાં આવે તો તે જે જીનમાંથી નીકળતા ગુલાબી ઈયળના ફૂદા પણ તે ફિરોમોન ટ્રેપ દ્વારા આપણે પકડી શકીએ અને આપણા ખેતરમાં આવતી ગુલાબી ઈયળથી બચી શકીએ. ગુલાબી ઈયળનું જૈવિક નિયંત્રણ કરવા માટે નવેમ્બર મહિનો એટલે કે ગુજરાતી મહિના પ્રમાણે ભાદરવા મહિનાના પહેલા અઠવાડિયામાં દોઢ લાખ ટ્રાઇકોગામા ભમરી હેક્ટર દીઠ આપણે આપણા ખેતરમાં આપવી જોઈએ. હવે તે કઈ રીતે આપવી? તો કે જે યુનિવર્સિટીના અથવા તો ઘણી બધી પ્રાઇવેટ કંપનીના ટ્રાઇકો કાર્ડ આવે છે તે આપણે આપણા ખેતરમાં લગાડવા જોઈએ. હવે તે શું કરશે? તો કે જે આ ટ્રાઇકો કાર્ડમાં ટ્રાઇકોગામા ભમરીના ઈંડા હોય છે તે ઈંડામાંથી ટ્રાઇકોગામા ભમરી બહાર આવે છે. આ ભમરી જે છે, જે જગ્યાએ આપણા ખેતરમાં ગુલાબી ઈયળના ઈંડા હોય છે તેની અંદર આ ભમરી પોતાના ઈંડા મૂકી દે છે, એટલે પરિણામ સ્વરૂપે જે ઈંડામાંથી ગુલાબી ઈયળ બહાર આવવી જોઈએ તે ઈંડામાંથી આ જે ટ્રાઇકોગામા ભમરી છે એની ભમરી બહાર આવે છે, એટલે આપણા ખેતરમાં ગુલાબી ઈયળ આવતી નથી. તો હેક્ટર દીઠ દોઢ લાખ ટ્રાઇકોગામા ભમરીના ટ્રાઇકો કાર્ડ આપણે આપણા ખેતરમાં ઇન્સ્ટોલ કરવા જોઈએ, જેથી આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકીએ. ગુલાબી ઈયળના આ ફૂદાઓને પકડવા માટે વીઘા દીઠ એક પ્રકાશ પિંજર લગાડવું જોઈએ, જેથી પ્રકાશ પિંજર ગુલાબી ઈયળના ફૂદાઓને આકર્ષશે અને ગુલાબી ઈયળના ફૂદા પ્રકાશ પિંજર પાસે આવશે એટલે પ્રકાશ પિંજરની નીચે જે દ્રાવણ રાખેલું હશે તેમાં ફૂદા પડવાથી ફૂદાનો નાશ થઈ જશે. એટલે આવી રીતે આપણે ગુલાબી ઈયળના ફૂદાઓનો નાશ કરી શકીએ. અત્યારે ગુલાબી ઈયળથી નિયંત્રણ મેળવવા માટે એક નવી ટેકનોલોજી માર્કેટમાં આવી ગઈ છે, તેને ઇંગ્લિશમાં મેટિંગ ડિસ્ટર્બન્સ પેસ્ટ, ગુજરાતીમાં કહીએ તો પ્રજનન ક્ષમતામાં વિક્ષેપ ઊભો કરતી પેસ્ટ. તે કેવી હોય છે? તો કે તે આપણે જે સવારમાં કોલગેટ કરીએ છીએ તેના જેવી જ હોય છે. તે કઈ રીતે લગાડવી? તો કે આ જે કપાસનો છોડ છે, આ કપાસની ડાળી છે, તો છોડ અને ડાળી વચ્ચે જે જગ્યા હોય છે ત્યાં ચણાના દાણા જેટલી ટ્યુબ લગાડવાની હોય છે. તેના વિશે આપણે તે કઈ રીતે કામ કરે છે, તેની કિંમત કેટલી હોય છે અને તે કઈ રીતે તેનાથી આપણે કઈ રીતે નિયંત્રણ મેળવી શકીશું તેના વિશે આપણે આગળના વિડીયોમાં વાત કરીશું.
જો તમારે પ્રજનન ક્ષમતામાં વિક્ષેપ ઊભો કરતી પેસ્ટ મંગાવવી હોય તો કૃષિ સલાહકાર સાથે વાત કરવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. ગુલાબી ઈયળના નિયંત્રણ માટે બિવેરિયા બાસિયાના નામની જે ફૂગ આવે છે તેને રાસાયણિક દવાઓ સાથે મિક્સ કરીને આપણે છાંટીએ તો આપણને ગુલાબી ઈયળનું સારામાં સારું નિયંત્રણ મળે છે. પણ અહીંયા ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે ખેડૂત મિત્રો કે બિવેરિયા બાસિયાના નામની ફૂગને આપણે ફૂગનાશક સાથે મિક્સ કરીને છાંટીશું નહીં. જો ફૂગનાશક સાથે મિક્સ કરીને આપણે છાંટીશું તો આ બિવેરિયાનું આપણને રિઝલ્ટ મળશે નહીં. બિવેરિયા બાસિયાનાને ફક્ત જંતુનાશક દવાઓ સાથે મિક્સ કરીને જ ખેતરમાં આપવું. અને તે કઈ રીતે આપવું તો કે એક પંપ દીઠ બિવેરિયા નેવુંથી સો ગ્રામ લેવાનું અને તેની સાથે આપણને જે જંતુનાશક દવા છાંટવી છે ખેતરમાં તેનો ડોઝ માનો કે આપણને કોઈ એગ્રોવાળાએ વીસ એમએલ કીધો હોય તો તેનો ડોઝ અડધો કરી નાખવાનો. રાસાયણિક દવા સાથે બિવેરિયા બેસિયાના જો મિક્સ કરતા હોય તો રાસાયણિક દવાનો ડોઝ અડધો કરી નાખવાનો. માનો કે આપણને વીસ એમએલ કીધી છે તો દસ એમએલ દવા લેવાની, એની સામે બિવેરિયા નેવુંથી સો ગ્રામ એડ કરવાની. ખાસ ધ્યાન રાખજો, જો તમે બિવેરિયા એડ ન કરતા હોય તો રાસાયણિક દવાનો ડોઝ પૂરેપૂરો રાખવાનો અને જો બિવેરિયા એડ કરતા હોય તો રાસાયણિક દવાનો ડોઝ અડધો કરી તેની સાથે બિવેરિયા મિક્સ કરીને છાંટવું, જેનાથી આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ મેળવી શકીએ. ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવા માટે ઉનાળામાં ઊંડી ખેડ કરવી. ઉનાળામાં ઊંડી ખેડ કરવાથી ગુલાબી ઈયળના કોસેટાઓ કે જે આપણા ખેતરમાં હાજર હોય છે તે સૂર્યનો સીધો તાપ તેના ઉપર પડવાથી ગુલાબી ઈયળના કોસેટાઓ નાશ પામે છે. પરિણામ સ્વરૂપે આપણા ખેતરમાં ગુલાબી ઈયળ આવતી નથી. બીજું એ કે શેઢાપાડા ઉપરના જે કાંઈ પણ નિંદામણો હોય તેને દૂર કરવા અને આપણે ઘણી વખત કપાસમાં જે છે એ વધારે ફાલ લેવાની વધારે ફાલ લેવા માટે છેલ્લે છેલ્લે રાસાયણિક ખાતર નાખીને વધારે ફાલ લેતા હોઈએ છીએ, પણ તેવું કરવું ના જોઈએ. વધારે ફાલ લેવાની જે રીત છે એને ટાળવી જોઈએ, જેથી આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકીએ. ખેડૂત મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં આપવામાં આવેલી બધી માહિતી તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. જો તમને હજી કાંઈ મૂંઝવણ હોય તો કૃષિ સલાહકાર સાથે વાત કરવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. ખેતીને લગતી આવી જ સાચી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.